નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 9મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની લસણની આવકની વાત કરીએ તો લસણમાં એક છાપરું ભરાયેલું છે મિત્રો, અને સામેના છાપરામાં કોક કોક વકલ હાલ ઉતર્યો છે, બાકી એક છાપરામાં જ બધું ઉતરી ગયું છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. તેજી મંદી વિશે વાત કરીએ મિત્રો, બજારમાં બહુ લાંબો સુધારો વધારો જોવા નથી મળી રહ્યો મિત્રો, કાલ જેવા જ ભાવ જોવા મળી રહ્યા છે હાલ. ને મીડિયમ માલમાં કદાચ એવરેજમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે, બાકી તો લાંબો સુધારો જોવા નથી મળી રહ્યો. તો ચાલો રૂબરૂ જ જઈ જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય મિત્રો. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તેથી આપને આઈડિયો આવી જાય તમારા માલના કેવા બજાર ભાવ ગોંડલ યાર્ડમાં થઈ છે. તો ચાલો જઈએ અને જાણી લઈએ. હા મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
30, 40, 50,
હવે એમાં ઠલવવું નથી, એક જ હરખું છે હવે.
50, 70, 80, 19, 10, 20, 40, 50, 80, 6,000, 10, 20.
હવે લેવું હે સારું હે ભાઈ.
6000 ને માથે 11 રૂપિયાનો ભાવ થયો. 6011 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ લસણની ચોખાઈ, સાઈઝ બધી એકદમ કડક માલ છે. એની ચોખાઈ જોઈ લ્યો, સાઈઝ જોઈ લ્યો, બધી સાઈઝમાં મોટું હોય, ચોખાઈ સારી. એમપીનો માલ છે મિત્રો. 6000 ને માથે 11 રૂપિયાનો ભાવ થયો. 6000 ને માથે 11 રૂપિયા. માલમાં કાંઈ એમ ઘટે એમ નથી. 6011. 4991 રૂપિયામાં વેચાણું છે. 4991 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ એમપીનો માલ છે. 4991ની. 4491, 4491 રૂપિયાનો ભાવ થયો છે. 4491 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો દેશી માલ છે, 4491 રૂપિયામાં વેચાણો છે. આમાં અમુક ટકા મોટું માલે દેખાઈ રહી છે અને મીડિયમ માલે દેખાઈ રહી છે, બંને માલ મિક્સમાં છે. 4491 રૂપિયામાં આ માલ હાલમાં વેચાણો છે. હું ભાવ થયો?
5075, કાંઈ હજી વધારે નથી થઈ કાંઈ તમે આપણે કેટલા વર્ષ ઉધડા કોતરા દીધા છે?
5075 રૂપિયાનો ભાવ થયા છે. 5075 રૂપિયા. સાઇઝની વાત કરું તો સાઇઝમાં ફૂલ સાઇઝ છે અને અમુક ટકા કોક પીળો માલ જોવા મળી રહ્યો છે, બાકી સાઇઝમાં બહુ સારી મોટી સાઇઝ છે અને અમુક ટકા 10-20% મીડિયમ સાઇઝ દેખાઈ રહી છે, બાકી જ્યાદાતર મોટી સાઇઝ જ છે. સેજ પીળી જાય મારી રહ્યું છે. 4931 રૂપિયા, 4931, 4931 રૂપિયાનો ભાવ થયા. 4931 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. 4931 રૂપિયાનો ભાવ થયો છે. 4141 રૂપિયાનો ભાવ થયો. 4141નું 4141 ભાવ થયો છે મિત્રોને. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે અને અમુક ટકા બગાડે બેસી ગયો છે. આ ટાઈપનો માલ છે, જોઈ શકો છો. 4141 રૂપિયામાં વેચાણો છે. અમુક ટકા કોક ગાંઠિયામાં સારો જોવા મળી રહ્યો છે મિક્સમાં.